શામ ગહાન અને આહવાની શાળામાં વાસુર્ણાના તેજસ્વીની સંસ્કૃતિ ધામનું પરમાર્થ કાર્ય. રાજ્ય સમસ્તની જેમ ઉજવાઈ રહેલા શાળા પ્રવેશોત્સવમાં સેવા સંસ્થાનો પણ સહયોગ સાંપડ્યો છે. ડાંગ જિલ્લાના વાસુર્ણા સ્થિત તેજસ્વીની સંસ્કૃતિ ધામના સંસ્થાપક હેતલ દીદીના સાનિધ્યે વિવિધ દાતાઓના દાનના સહારે આહવાના ગીતાંજલિ વિદ્યાલય તથા સામગહાનની જ્ઞાનદીપ સ્કૂલના નવાગંતુક બાળકોના શાળા પ્રવેશોત્સવ સાથે તેમને શૈક્ષણિક સાધન સામગ્રી એનાયત કરવામાં આવી હતી. દંડકારણ્યની પાવન ભૂમિ ઉપર સેવાના સંસ્કાર બીજનું વાવેતર કરતા તેજસ્વીની સંસ્કૃતિ ધામ દ્વારા અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ હાથ ધરીને અવારનવાર જરૂરિયાતમંદ સુધી સેવાની સુવાસ પહોંચાડવામાં આવી રહી છે. ત્યારે સને 2024ના શાળા પ્રવેશોત્સવમાં પણ સંસ્થાએ પોતાનો સહયોગ પૂરો પાડ્યો હતો.